ભાઈ, દાન સ્વીકારો તમે?
હે?
દાન સ્વીકારો?
હા, શીખવાડે.
એવું?
હા.
ઓળખાણ પડી કે?
હે?
લો.
હા.
લોને પકડો ને યાર.
લાવો, શું છે એમ?
અરે પકડો તો દેખાશે ને.
નહીં લઉં.
અરે લોને, દાન છે, દાન તમારા માટે.
એટલે શું છે એ પૂછે, દાન લાવું છું મેં.
ખાવાનું યાર, ખાવાનું.
રોટલી શાક છે?
હા.
હે?
રોટલી શાક. લો લો, શાક છે, પકડો.
હવે ખાધું રોટલી શાક.
પકડો. અરે લો ને યાર.
રોટલી શાક ખાઈ જોયું. શું છે એ મેં પૂછ્યું.
શાક છે, જોઈ લો, જોઈ લો.
હે?
જોઈ લો ને.
શું?
હોટલમાંથી લાયા તમારા માટે સ્પેશિયલ.
હે?
અરે ખાઓ યાર, દાલ મખની છે, દાલ મખની.
અને?
અને રોટલી.
કઈ છે રોટલી નહીં.
અરે અંદર જ છે, રેપ કરેલી.
અરે નહીં, જોઈ લો.
છે.
દાળ એકલી છે, જોઈ લો ને.
હા તો છે ને યાર, આવું કેમ કરો?
નહીં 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 લો, નહીં લો.
તમારું નામ શું છે?
હે?
તમારું નામ શું છે?
શું થયું?
બોલો ને યાર, શું નામ તમારું?
તમારું શું નામ? તમે
મારું નામ તો કુલદીપભાઈ.
ગુલદીપભાઈ.
ઓળખાણ પડી?
હા.
કુલદીપ.
ગુલદીપ એટલે સૂર્યાભાઈ?
હા, પડી ને યાર.
હે?